રાધે રાધે. તો લીંબુનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે મેં અહીંયા પર લીધા છે અડધો કિલોથી ઉપર લીંબુ, અને લીંબુને મેં સારી રીતે ચોખ્ખા પાણીમાં ધોઈ લીધા છે અને ત્યારબાદ આવી રીતના કપડાના મદદથી મેં બધા લીંબુને સાફ કરી લીધા છે. પછી લીંબુને મેં આવી રીતના બે ફાડા કરી અને કટ કરી અને બધા લીંબુમાંથી આવી રીતના બીજ કાઢી લીધા છે, જેથી કરીને આપણું અથાણું કડવું ન લાગે. અને આવી રીતના વચ્ચેથી બે ફાડા કરી મેં બધા લીંબુને કટ કરી લીધા છે. પછી એક કુકરમાં આવી રીતના બધા લીંબુ આપણે ટ્રાન્સફર કરી દઈશું અને ત્યારબાદ આપણે અડધી ટીસ્પૂન નમક અને અડધો ગ્લાસ પાણીનો ઉમેરી અને કુકરનું ઢાંકણ બંધ દઈ અને આપણે બેથી ત્રણ વિસલ આવે ત્યાં સુધી આપણે આપણા આ લીંબુને બફાવા દેશું. ત્યારબાદ આપણે બનાવીશું અથાણાનો મસાલો. તો મેં અહીંયા પર લીધું છે બે ચમચ વરિયાળી, એક ચમચ જીરું, બે ચમચ આખા ધાણા અને સાતથી આઠ મરી. હવે આને આપણે સારી રીતે શેકી લેશું. આવી રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેશું. આપણું લીંબુ પણ બફાઈને તૈયાર છે. તો હવે આ ઠંડુ થઈ ગયું છે, તો આપણે હવે આને મિક્સર જારમાં નાખી તેમાં આપણે આ બધા મસાલા નાખી, મેં અહીંયા પર કાશ્મીરી મિરચું લીધું છે અને નમક અને હળદર નાખી અને આને સારી રીતે દરદરું પીસી લીધું છે આવી રીતના પાવડર ફોર્મમાં. હવે આપણે એક પેનમાં બે વાટકી જેટલી ખાંડ લેશું, તમે ગોળ પણ લઈ શકો છો, અને અડધી વાટકી જેટલું મેં પાણી ઉમેરી અને આને સારી રીતે આવી રીતના મિક્સ કરી અને ચાસણી બને ત્યાં સુધી મેં સારી રીતે હલાવી લીધું હતું. પછી આપણે ગેસથી નીચે ઉતારી આવી રીતના આપણે આપણા મસાલો અને લીંબુ નાખી અને મિક્સ કરી દઈશું. અને આપણે આમાં હજી થોડુંક પાણી છે તો આપણે આવી રીતના ઉકાળી અને આપણું બધું પાણી બાળી નાખશું, તો આપણું આવી રીતના ચટપટું લીંબુનું અથાણું બનીને તૈયાર થઈ જશે. તો તમે આ થેપલા, પરોઠા, રોટલી ગમે તે સાથે ખાઈ શકો છો અને બહુ જ સરસ લાગે છે. તો ચટપટું અથાણું બનીને રેડી છે. રાધે રાધે.